કચ્છના વિવિધ પ્રશ્નોને લઈને પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને ભુજ ખાતે સમીક્ષા બેઠક યોજાઈ. આ સમીક્ષા બેઠકમાં પ્રભારી મંત્રી પ્રફુલભાઈ પાનસેરિયા સમક્ષ સર્વે ધારાસભ્યો અને પદાધિકારીઓ કચ્છ જિલ્લામાં ટુરિઝમને ધ્યાને લઈને વિવિધ સુવિધાઓનું નિર્માણ તથા નવા રોડ રસ્તાની મંજૂરી અને પેચવર્ક, નગરપાલિકાના સહિતના વિસ્તારોમાં ગટર અને સાફ સફાઈની ઝુંબેશ, શહેરી વિસ્તારોમાંથી પસાર થતા રસ્તાઓ અંગે બાયપાસ બનાવવાની કામગીરી, જિલ્લા અને તાલુકાની હોસ્પિટલમાં જરૂરી સાધનો અને સ્ટાફ, પંચાયતોમાંથી નગરપાલિકા બની હોય એવા વિસ્તારોના બાંધકામની મંજૂરીઓ, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી નક્કી થયેલા કામોની વહીવટી અને તાંત્રિક મંજૂરીઓ, રેલવે ઓવરબ્રિજ નિર્માણ માટેના જમીન સંપાદનની પ્રક્રિયા, મહેસૂલ સંબંધી નાગરિકોની અરજીઓનો નિકાલ, વિવિધ શહેરી વિસ્તારના વિકાસ સત્તા મંડળોનો વિકાસ કાર્યો, નગરપાલિકા વિસ્તારમાં સુદૃઢ અગ્નિશમન વ્યવસ્થા, ગૌચર દબાણને લગતા વિવિધ પ્રશ્નોની રજૂઆત કરી હતી. પ્રભારી મંત્રીએ આ પ્રશ્નોને સાંભળીને તેનું વહેલી તકે યોગ્ય નિરાકરણ લાવવા માટે સંબંધિત અધિકારીઓને સૂચનાઓ આપી હતી. જિલ્લા કલેક્ટર અમિત અરોરાએ પદાધિકારીઓ દ્વારા રજૂ કરવામાં આવેલા પ્રશ્નોનું પ્રભારી મંત્રીની સૂચના મુજબ તાત્કાલિક નિવારણ કરવામાં આવે તે માટે સંબંધિત અધિકારીઓને તાકીદ કરી હતી. Story report by Karan Vaghela, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.